હવે જોઈએ સમાચાર વિગતવાર. હાંસોટ તાલુકા પંચાયતની પેટા ચૂંટણીમાં શાંતિપૂર્ણ મતદાન થયું હતું. પંડવાઈ બેઠક પર ભાજપના મનીષ પટેલ અને કોંગ્રેસના ધવલ પટેલ વચ્ચે સીધો જંગ છે. પેટા ચૂંટણી પંડવાઈ બેઠકના વર્તમાન સભ્ય રાજીનામુના કારણે યોજવામાં આવી હતી. કુલ 2949 મતદારોએ પોતાના મતાધિકારનો ઉપયોગ કરશે. 5 વાગ્યા સુધીમાં 79.28% મતદાન નોંધાયું હતું.
ભરૂચ જિલ્લાના હાંસોટ તાલુકા પંચાયતની પંડવાઈ બેઠક પર આજે યોજાયેલી પેટા ચૂંટણીમાં શાંતિપૂર્ણ વાતાવરણમાં મતદાન પ્રક્રિયા સંપન્ન થઈ હતી. આ બેઠક માટે નોંધાયેલા કુલ 2949 મતદારે પોતાના મતાધિકારનો ઉપયોગ કરશે. પેટા ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટી તરફથી મનીષ પટેલ અને કોંગ્રેસ પક્ષ તરફથી ધવલ પટેલ વચ્ચે સીધી ટક્કર જામી હતી. આ પેટા ચૂંટણી પંડવાઈ બેઠકના વર્તમાન સભ્યએ રાજીનામુંના કારણે યોજવામાં આવી હતી. અંકલેશ્વરના ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલે ભાજપની જીત અંગે મજબૂત વિશ્વાસ વ્યક્ત કર્યો હતો. ચૂંટણી દરમિયાન કોઈ પણ અનિચ્છનીય ઘટના ન બને તે માટે સ્થળ પર ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો. સાંજે 5 કલાક સુધીમાં 2950 મતદારો પૈકી 2338 મતદાતાએ મતદાન કર્યું હતું, જેમાં 80.11% પુરુષ મતદાતા અને 78.30% સ્ત્રી મતદાતાએ મતદાનનો ઉપયોગ કરી 79.28% મતદાન સાથે સાંજે 5 કલાક સુધીમાં નોંધાયું હતું. સમગ્ર મતદાન પ્રક્રિયા સુવ્યવસ્થિત રીતે પાર પાડાઈ હતી.
પંડવાઈ તાલુકા પંચાયતની સીટ એ ખાલી પડવાને કારણે આજે અહીંયા ઇલેક્શન આવ્યું છે, ત્યારે પંડવાઈ, ગોરાદરા અને આમોદ આ.